ક્યારે એવી કળા વિશે વિચાર્યું છે જેને જોઈ પણ શકાય અને ચાખી પણ શકાય? આજે આપણે એક એવી જ ગજબની વાત કરવાના છીએ. એક એવી દુનિયામાં જઈશું જ્યાં કેનવાસ શાકભાજીના બનેલા છે અને કલાકાર છે નાના નાના બાળકો. આ કોઈ મોટી આર્ટ ગેલેરીની વાત નથી, આ વાર્તા છે એક સ્કૂલના મેદાનમાં ખીલેલી ક્રિએટિવિટીની.
તો ચાલો, લાંબી વાત કર્યા વગર સીધા જ એ કલા કારીગરી જોઈએ જે જોઈને આપણે વિચારતા રહી જઈશું. અને હા, તૈયાર રહેજો, કારણ કે આ માત્ર ખાવાનું નથી, એનાથી ઘણું વધારે છે.
જરા જુઓ તો, આ શું કોઈ સામાન્ય સલાડની પ્લેટ લાગે છે? ના ભાઈ ના, આ તો શાકભાજીમાંથી બનાવેલું એક આખું શિલ્પ છે. જુઓ, બીટ અને મૂળાની પાંખડીઓમાંથી બનેલું આ કમળ, એની ગોઠવણ, એના રંગો જોઈને એવું જ લાગે ને કે કોઈ મોટા કલાકારે કલાકો સુધી મહેનત કરીને આ બનાવ્યું હશે. અને અહીંયા તો કારીગરીનું લેવલ જ અલગ છે. જરા જુઓ, એક નાનકડા ટમેટાને કેવો મસ્ત આકાર આપ્યો છે અને પેલું નારંગીની છાલમાંથી બનાવેલું ફૂલ કેટલું નાજુક છે. આટલી બારીકાઈ અને આટલી ધીરજ, ખરેખર માનવું પડે. લાગે છે કે જેને પણ આ બનાવ્યું છે ને, એમણે ખાલી શાકભાજી નથી વાપર્યા, પણ પોતાનો જીવ રેડી દીધો છે આમાં.
હવે સવાલ એ થાય કે આ બધું બનાવ્યું કોણે? આટલી અદ્ભુત કલાકૃતિઓ પાછળ કયા માસ્ટરશેફનો હાથ છે? ચાલો, હવે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. અને હા, જે જવાબ છે ને એ સાંભળીને ખરેખર નવાઈ લાગશે.
માનવામાં નહીં આવે, પણ આ કોઈ ફાઇવ સ્ટાર હોટેલના શેફે નથી બનાવ્યું. આ તો ગુજરાતના વાવ તાલુકાની ડેડુવા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું કામ છે. જી હા, સ્કૂલના બાળકોનો. આ બધું એમણે શાળાના બેગલેસ ડે નામના એક ખાસ દિવસે બનાવ્યું હતું.
બરાબર સાંભળ્યું. આ કલાકારો કોઈ વર્ષોનો અનુભવ ધરાવતા શેફ નથી. આ તો એવા નાના બાળકો છે જેમણે હજુ તો પોતાની ક્રિએટિવિટીની સફર શરૂ જ કરી છે. હવે આ જાણ્યા પછી આ બધી કલાકૃતિઓ માટેનો આપણો આદર 100 ગણો વધી જાય છે, ખરું ને?
પણ સવાલ એ છે કે આ બધું શક્ય બન્યું કેવી રીતે? આટલી નાની ઉંમરે બાળકોમાં આવી આવડત ક્યાંથી આવી? તો આનો બધો શ્રેય જાય છે એક ખાસ દિવસને, જેનું નામ છે બેગલેસ ડે. ચાલો સમજીએ કે આ શું છે.
તો આ બેગલેસ ડે એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એ એવો દિવસ છે જ્યારે બાળકો સ્કૂલે દફતર લઈને નથી આવતા. એમની પીઠ પરથી પુસ્તકોનો બોજ હટી જાય છે. પણ આનો મતલબ એ નથી કે એ દિવસે ભણવાનું બંધ. ના, એનો હેતુ શિક્ષણને ક્લાસરૂમની ચાર દિવાલોમાંથી બહાર કાઢીને જિંદગી સાથે જોડવાનો છે.
અને આ કંઈ ખાલી મોજ મજા કરવાનો દિવસ નથી હો. આની પાછળ એક આખો વિચાર છે. પહેલું હેતુ છે બાળકોનો સ્ટ્રેસ ઓછો કરવો. બીજું, એમનામાં જે છુપાયેલી ટેલેન્ટ છે, જે ક્રિએટિવિટી છે, એને બહાર લાવવી. અને સૌથી અગત્યનું, એમને ખાલી પરીક્ષા માટે નહીં, પણ જિંદગી માટે તૈયાર કરવા. અને આ જે આગ વગરની રસોઈ સ્પર્ધા થઈ, એ આ બધા હેતુઓનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે.
અને તમને ખબર છે આમાં સૌથી વધુ પ્રેરણા આપે એવી વાત કઈ છે?
એ કે આ બધું બનાવવા માટે આ બાળકો પાસે કોઈ મોડર્ન કિચન કે મોંઘા મોંઘા સાધનો નહોતા. એમની પાસે જે હતું એ એકદમ સાધારણ હતું. બસ, આ એક તસવીર જ બધું કહી દે છે. કોઈ ફેન્સી કિચન નહીં, કોઈ ખાસ સામાન નહીં, ખાલી નીચે રેતી અને બેસવા માટે પ્લાસ્ટિકના સ્ટૂલ. આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે કે કંઈક મોટું સર્જન કરવા માટે સાધનો નહીં, પણ કલ્પના શક્તિની જરૂર પડે છે?
તો પછી આ સફળતાની રેસિપી શું હતી? એકદમ સિમ્પલ. પહેલું, થોડા તાજા શાકભાજી અને ફળ. બીજું, કાપવા માટેના સાદા સાધનો અને ત્રીજું અને સૌથી મુખ્ય, બાળકોની કલ્પના શક્તિનો ખજાનો. બસ, આટલું જ કાફી હતું. તો આ નાનકડી સ્કૂલ અને એના ટેલેન્ટેડ બાળકો પાસેથી આપણે શું શીખી શકીએ? આ વાત ખાલી રસોડા પૂરતી નથી. આમાંથી મળતી શીખ જીવનમાં બધે જ કામ લાગે એવી છે.
આખી ઘટના આપણને એક બહુ મોટી વાત યાદ અપાવે છે, એ કે ટેલેન્ટને ખીલવા માટે કોઈ ખાસ જગ્યા કે સંજોગોની જરૂર નથી હોતી. એ ગમે ત્યાં ખીલી શકે છે. બસ એને એક તક મળવી જોઈએ. ક્રિએટિવિટીને મોંઘા સેટઅપની નહીં, પણ એક ખુલ્લા મનની જરૂર હોય છે.
અને છેલ્લે આ બાળકીના ચહેરા પરનું સ્મિત જુઓ, એ જ બધું કહી જાય છે. પોતાના હાથે કંઈક બનાવવાનો જે આનંદ છે, જે ગર્વ છે, એની કોઈ કિંમત નથી. અને સાચું કહું ને તો આ જ તો છે સાચા શિક્ષણની સુંદરતા.
આ આખી વાત આપણને એક સવાલ સાથે છોડી જાય છે. જો એક સ્કૂલના સાદા મેદાન પર કળા અને કૌશલ્યના આટલા મોટા પાઠ શીખી શકાતા હોય, તો વિચારો, આપણી આસપાસ એવી કેટલીય જગ્યાઓ હશે જ્યાંથી આપણને કંઈક નવું શીખવા મળી શકે છે, પ્રેરણા મળી શકે છે. બસ જરૂર છે આપણી નજર ખુલ્લી રાખવાની.